નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ આપણા તલના પાકના બજાર ભાવ પર ચર્ચા કરીએ છીએ. હવે બજાર ભાવની જ્યારે આપણે વાત કરીએ ત્યારે આપણા સ્થાનિક બજારોમાં અત્યારના દિવસોમાં જે કાંઈ ભાવ ચાલી રહ્યા છે, આ ભાવથી આપણા દરેક ખેડૂત ભાઈઓ પરિચિત હોય છે, કારણ કે બજારના રોજે રોજના ભાવ આપણે લગભગ દરેક ખેડૂતો મેળવી લેતા હોય છે. તેમ છતાં એક સામાન્ય નજર આપણે નાખી લઈએ તો આપણા સફેદ તલ અત્યારના દિવસોમાં જે ભાવથી વેચાઈ રહ્યા છે એ ભાવ આપણને ખેડૂતોને મળી રહ્યો છે વીસ કિલોના બારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા. ત્યાર પછી એનાથી થોડો સારો ઉપજનો માલ હોય તો પંદરસો રૂપિયાથી લઈ અને સત્તરસો રૂપિયા. સારી ક્વોલિટી હોય અને સારી રીતે સફાઈ થયેલી હોય તો સત્તરસો રૂપિયાથી લઈ અને અઢારસો, સાડા અઢારસો ને મહત્તમ ઓગણીસો રૂપિયા. અને ખૂબ સારી સુપર બેસ્ટ ક્વોલિટી જેને કહી શકીએ આવો માલ કોઈ ખેડૂતનો હોય તો આ ઉપજનો ભાવ લગભગ આપણને બે હજાર રૂપિયા કે બે હજાર પચાસ મહત્તમ. સારામાં સારા તલ આપણા એકવીસો રૂપિયાથી વધારે પૈસા કોઈ પણ ખેડૂતને અત્યારે મળી રહ્યા નથી. અને એકંદર આપણે જોઈએ તો બે હજાર આસપાસના ભાવથી જે પાક વેચાઈ રહ્યો છે એનો જથ્થો પણ બહુ ઓછો છે. વધારેમાં વધારે પાક જે આપણો વેચાઈ રહ્યો છે એ લગભગ ચૌદસો રૂપિયાથી લઈ અને સત્તરસોની વચ્ચેના ભાવ રેન્જમાં વેચાઈ રહ્યો છે. હવે આ પ્રમાણે અત્યારે જે બજાર છે આપણું, એ બજારનો સીધે સીધો સંબંધ આંતરરાષ્ટ્રીય બજારની સાથે બિલકુલ સંપૂર્ણપણે જોડાયેલો છે, કારણ કે તલ જે છે એ પાક આપણે ત્યાં આપણે જે કાંઈ વાપરતા હોઈએ એની સામે વિદેશ વેપાર જો પૂરતા પ્રમાણમાં મળી રહે તો જ આપણા તલના, આપણી ઉપજના ભાવ આપણને સારી રીતે મળવાની સંભાવનાઓ હોય છે. અન્યથા આપણે આપણા સ્થાનિક બજારની જરૂરિયાત પ્રમાણે માલ વેચવાનો જ્યારે પણ થતો હોય ત્યારે ભાવને લઈને આપણે મુશ્કેલીમાં મુકાઈ જતા હોઈએ છીએ. બાકીના દેશો જે કોઈ છે તલના ઉત્પાદનમાં આજથી પાંચ વર્ષ પહેલા આપણા કરતા બહુ પાછળ હતા, ઉત્પાદનમાં બહુ પાછળ, એટલે કે આપણા કરતા પાંચમા, છઠ્ઠા કે સાતમા ભાગનું પણ ઉત્પાદન નહોતા કરતા. આવા દેશો છેલ્લા બે થી ત્રણ વર્ષમાં તલના ઉત્પાદનમાં ખૂબ આગળ વધી ગયા છે અને સુદાન જેવો નાનકડો દેશ આફ્રિકાનો આપણા ભારતના તલના ઉત્પાદનના આંકડા સુધી આ વર્ષમાં પહોંચી જવા આવ્યો. આ વર્ષનું એનું તલનું ઉત્પાદન લગભગ સાત લાખ ટનથી વધારેનું અંદાજવામાં આવી રહ્યું છે. એની સામે આપણા દેશનું, આખા દેશનું સંયુક્ત ઉત્પાદન બંને સિઝનનું મળી અને લગભગ આઠ લાખ કે સાડા આઠ લાખ ટન આસપાસનું તલનું ઉત્પાદન માનવામાં આવી રહ્યું છે. હવે અહીં સુધી પહોંચી જાય સુદાન જેવો દેશ, ત્યાર પછી આફ્રિકાનો જ બીજો દેશ નાઇજીરિયા પાંચ લાખ ટનના ઉત્પાદન સુધી પહોંચી જાય અને આફ્રિકાના બાકીના બીજા લગભગ આઠથી દસ દેશો જે મધ્ય આફ્રિકા અને મધ્ય આફ્રિકાની આસપાસના જે કોઈ દેશો છે એ આટલા બધા મોટા પાયે તલનું ઉત્પાદન કરે. સાથે સાથે એમને ત્યાં એમના ખોરાકમાં તલની વપરાશ જ બિલકુલ ઓછી છે, કારણ કે એમની ખોરાક પદ્ધતિ આપણા કરતા અલગ પ્રકારની છે.
અને તેથી એમને ત્યાં પાકેલા માલમાંથી મોટા ભાગનો, લગભગ તમામ પાક આપણે કહીએ તો તમામ પાક આ દેશો દુનિયાના બજારમાં વેચવા માટે મૂકી રહ્યા છે અને એની અસર નીચે આ વર્ષમાં ગયા વર્ષની સરખામણીમાં અત્યારના જ દિવસોના આધારથી આપણે જોઈએ તો ભાવમાં ખૂબ મોટો તફાવત છે. અને જે તફાવત છે એની ચર્ચા આપણે આગળ કરીએ, પણ ત્યાર પહેલા સૌથી મોટી આયાત અત્યારના દિવસોમાં એટલે કે વર્ષ બે હજાર પચીસમાં જાન્યુઆરી મહિનાથી લઈ અને મે મહિના સુધીના આયાત નિકાસના જે આંકડાઓ જાહેર થયા છે, આંતરરાષ્ટ્રીય આંકડાઓ, એ આંકડાઓ પ્રમાણે ચીને લગભગ સવા છ લાખ ટન તલ પોતાને ત્યાં આયાત કર્યા છે. અને આયાત એમણે જે દેશોમાંથી કર્યા છે એ દેશોની વાત કરીએ તો સૌથી વધારે આયાત એમણે નાઇજર અને નાઇજીરિયામાંથી કર્યા છે તલ, અને એનો જથ્થો લગભગ સવા ત્રણ લાખ ટન જેટલો છે. ચાઇનાના કુલ અત્યાર સુધીના એટલે કે બે મહિના સુધીના આયાતમાં અડધાથી પણ વધારે માલ આ બંને દેશો નાઇજીરિયા અને નાઇજર તરફથી પૂરા પાડવામાં આવ્યો છે. સાથે સાથે બીજો બીજા ક્રમે જે દેશ છે એ પણ આફ્રિકન દેશ છે, ટોંગો. ટોંગોમાંથી ચાઇનાએ લગભગ બાણું થી પંચાણું હજાર ટન તલ આયાત કર્યા છે. અને ત્રીજા ક્રમે પણ આફ્રિકન દેશ છે ઇથોપિયા. ઇથોપિયામાંથી એમણે લગભગ પંચાવન થી સાઠ હજાર ટન તલ આયાત કર્યા છે. અને બાકીના જે કાંઈ એમણે આયાત કર્યા છે કાં તો પાકિસ્તાનમાંથી કાં તો મ્યાનમારમાંથી, પણ ભારતમાંથી બહુ ઓછો માલ એમણે આ સિઝન દરમિયાન આયાત કર્યો છે. હવે બાકીના જે કોઈ આયાતકાર દેશો છે, પછી એ જાપાન હોય, દક્ષિણ કોરિયા હોય, ટર્કી હોય, યુએસએ હોય, આ બધા દેશો જે રીતે આંતરરાષ્ટ્રીય બજારના ભાવોના નીચલા સ્તરના ધોરણે ખરીદી કરી રહ્યા છે, એ ખરીદી માટે એમને જે માલ પૂરો પડી રહ્યો છે એ માલ આફ્રિકન દેશો તરફથી પૂરો પડી રહ્યો છે, પાકિસ્તાન તરફથી પૂરો પડી રહ્યો છે અને બ્રાઝિલ જેવા દેશો તરફથી સસ્તા ભાવે માલ આપવામાં આવી રહ્યો છે. હવે ગયા વર્ષથી લઈ અને આ વર્ષમાં એટલે કે ગયા વર્ષમાં ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનો અને આ વર્ષમાં અત્યારે આપણે આ દિવસોની નજીક છીએ ત્યારે ભાવમાં કેટલો ફરક આવ્યો છે એને આપણે જોઈ લઈએ, કારણ કે ગયા વર્ષમાં આપણે આ જ દિવસો દરમિયાન જે ભાવથી તલ દક્ષિણ કોરિયાને વેચાતા એમાં અને અત્યારના સમયમાં કેટલો ફરક છે. હવે ગયા વર્ષે આ સમયગાળા દરમિયાન દક્ષિણ કોરિયાને આપણા દેશ તરફથી જે તલ આપવામાં આવ્યા એ તલનો જે ભાવ એ સમયે આપણને મળ્યો હતો એ ભાવ હતો એક ટનના સત્તરસો ડોલરથી લઈ અને અઢારસો ડોલરની વચ્ચે. બે પ્રકારની ક્વોલિટી આપણે એમને વેચી હતી અને જુદા જુદા ભાવથી વેચી હતી. હવે ટનના હિસાબથી આ પ્રમાણે ભાવ થાય તો રૂપિયાના હિસાબથી આપણે જોઈએ તો એક ટનના લગભગ એક લાખ અને ચાલીસ બેતાલીસ હજાર રૂપિયાથી લઈ અને એક લાખ અને પચાસ પંચાવન હજાર રૂપિયા આસપાસનો એનો આંકડો બને. અને એને આપણે વીસ કિલોના ભાવથી જોઈએ તો વીસ કિલોનો ભાવ લગભગ બે હજાર નવસો એટલે કે ઓગણત્રીસો રૂપિયાથી લઈ અને લગભગ ત્રણ હજાર રૂપિયાની આસપાસનો બનતો હતો ગયા વર્ષમાં. હવે આ વર્ષમાં આંતરરાષ્ટ્રીય બજારના ભાવના હિસાબથી જોઈએ તો જે ભાવથી તલ વેચાઈ રહ્યા છે એ તલનો ભાવ અત્યારે જે ચાલી રહ્યો છે અને આપણે જે ચાઇનાની આયાતનો જે આંકડો જોયો એ આંકડાનો ભાવ પણ જે મળ્યો છે નિકાસકાર દેશોને એ મળ્યો છે ચૌદસો ડોલરથી લઈ અને ચૌદસો ને પચીસ ડોલર એક ટનના. એટલે ભાવમાં ઘટાડાના ટકાવારીના આંકડાને આપણે જોઈએ તો લગભગ પંદર ટકાથી લઈ અને સત્તર ટકા જેટલો ભાવમાં ઘટાડો મળ્યો છે. હવે ડોલરના હિસાબથી ચૌદસો ડોલર પ્રતિ ટનના આપણે સમજીએ તો વીસ કિલોનો ભાવ બને છે માત્ર ત્રેવીસો પચાસ રૂપિયાથી લઈ અને ચોવીસો રૂપિયા. અને ઊંચો ભાવ આપણે ગણીએ તલના આંતરરાષ્ટ્રીય બજારમાં ચૌદસો ડોલરથી વધારે કાંઈ પણ ભાવ કોઈ ક્વોલિટીનો મળ્યો હોય તો એનો ભાવ બને છે માત્ર ચોવીસો રૂપિયાથી લઈ અને ચોવીસો પચીસ રૂપિયા. એટલે અત્યારની આંતરરાષ્ટ્રીય બજારમાં તલના વેપારની સ્થિતિ આ પ્રમાણેની છે. બાકીના બધા દેશો જે નવા નવા તલના ખેડૂતો ઊભા થયા છે, આ બધા દેશોએ મોટા પાયે તલનું ઉત્પાદન કર્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં બિલકુલ ઘટતા જતા ભાવ મોટા વાવેતરના કારણે અને એ પરિસ્થિતિ જે કાંઈ અત્યારે આપણી સામે આવી રહી છે એને આપણે ધ્યાનમાં રાખીએ અને આજના દિવસે તલના પાકની આંતરરાષ્ટ્રીય ઉપજ, આંતરરાષ્ટ્રીય વ્યવહાર અને આપણા દેશના ઉત્પાદનની પરિસ્થિતિ, આની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.